દિલ્હી મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની વર્ષ બે હજાર એકવીસથી દારૂ આબકારી કૌભાંડ મામલે ઈડી દ્વારા ધરપકડ કરાઈ હતી. વર્ષ બે હજાર એકવીસથી અત્યાર સુધી નવ જેટલા સમન્સની અવગણના કરતા મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ પર કોર્ટે આકરું વલણ અપનાવી અંતે ગિરફ્તારી વોરંટ ઇસ્યુ કરાતા ઈડી દ્વારા તેમની ધરપકડ કરાઈ હતી. જે મામલે સુરતના આપ કોંગ્રેસ એલાયન્સ નેતાઓ દેખાવ કરે તે પહેલા સુરત પોલીસે એકને એક ડિટેન કરી વેનમાં નાખ્યા હતા. દેશની તપાસ એજન્સી ઈડીના ભ્રષ્ટાચાર વિરુદ્ધ કાર્યવાહીને લઈ દિલ્હીમાં કેજરીવાલની ધરપકડને લઈ વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓને સુરત પોલીસે ડિટેન કરી વેનમાં નાખ્યા હતા. ઉલ્લેખનીય છે કે દારૂ આવર્તન કૌભાંડ વર્ષ નવેમ્બર બે હજાર એકવીસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા લાવવામાં આવી હતી. નવી એક્સાઇઝ પોલિસી નામે દિલ્હી સરકારની તિજોરી ભરવાના ઉદ્દેશ્યે નવી દારૂ આબકારી નીતિને કેબિનેટ તેમજ સરકારી ડિપાર્ટમેન્ટને મંજૂરી વગર શરૂ કરવામાં આવી હતી. એક્સપર્ટ દ્વારા પણ આબકારી નીતિને યોગ્ય ઠેરવી ન હતી. જ્યારે જુલાઈ બે હજાર બાવીસમાં દિલ્હીને ચીફ સેક્રેટરી દ્વારા પણ લીકર આવર્તનમાં ગરબડી થઈ હોવાનું સ્પષ્ટ જણાવ્યું હતું. આ સાથે દિલ્હી લેફ્ટનન્ટ ગવર્નર દ્વારા સમગ્ર મામલે સીબીઆઈ તપાસના આદેશ આપવામાં આવ્યા હતા. જેથી જે તે જ સમયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે દારૂ આબકારી નીતિને બંધ કરી દીધી હતી. ત્યાં દિલ્હી સરકારને લીકર એક્સાઇઝ પોલિસી જોતા રેવન્યુ ફાયદો થતો હતો તો શા માટે લીકર એક્સાઇઝ પોલિસી બંધ કરવી પડે તેવા સવાલો ઉઠ્યા હતા. જ્યારે ઓગણીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ આ મામલે સીબીઆઈને કાર્યવાહી કરતા દિલ્હી ઉપમુખ્યમંત્રી મનીષ સિસોદિયાના નિવાસસ્થાને રેડ કરાઈ હતી, જે બાદ ઈડી દ્વારા મની લોન્ડરિંગ કેસ દાખલ કરાયો હતો. જ્યારે માર્ચ બે હજાર ત્રેવીસમાં ઈડી દ્વારા મનીષ સિસોદિયાની ધરપકડ કરાઈ હતી. જે બાદ આજે મામલે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં દિલ્હી આપ સાંસદ સંજય સિંહની પણ ઈડી દ્વારા ધરપકડ કરાઈ હતી. જે સમયે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પ્રથમ સમન્સ ઈડી દ્વારા મોકલવામાં આવ્યું હતું. જે બાદ અત્યાર સુધી ઈડી દ્વારા મોકલવામાં આવેલા નવ જેટલા સમન્સને મુખ્યમંત્રી હોવાને નાતે અવગણના કરતા અરવિંદ કેજરીવાલ પર કોર્ટ પર આકરું વલણ અપનાવી અંતે ગિરફ્તારી વોરંટ ઇસ્યુ કરાતા તેમની ધરપકડ કરાઈ હતી. સમગ્ર આબકારી નીતિ દ્વારા દારૂ ઠેકેદારોનું કમિશન પાંચ ટકાથી વધારી બાર ટકા કરી દેવાયું હતું. ત્યાં છ થી સાત ટકા કમિશન પાછલા દરવાજે બ્લેક મની રૂપમાં આપના મોટા કાર્યકર્તાઓ અને નેતાઓને આપવામાં આવ્યા હોવાના આરોપ લાગ્યા છે.
આજે આમ આદમી પાર્ટી દ્વારા સુરત વરાછા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિરોધ પ્રદર્શનનું મુખ્ય કારણ એ હતું કે દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલની ગઈકાલે ધરપકડ કરવામાં આવી છે. અરવિંદ કેજરીવાલ સાહેબ ઉપર ઈડી દ્વારા અલગ અલગ પ્રકારના આરોપો લગાવી અને ધરપકડ કરેલી છે. અમે માનીએ છીએ કે દેશની અંદર ભ્રષ્ટાચારીઓને સજા થવી જોઈએ. મહારાષ્ટ્રની અંદર જે એકનાથ શિંદે, પવાર ગુટમાંથી જે છૂટા પડેલા લોકો, કોંગ્રેસના માજી મુખ્યમંત્રી, એ દરેક લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા છે. તો એ લોકોને મહિના દિવસ પહેલા માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધું હતું કે એ ભ્રષ્ટાચારી છે, હજારો કરોડનો ગફલો કરીને બેઠા છે, એ લોકો જેલમાં જશે. તો આજે એ લોકો રાજ્યસભાના સાંસદો થઈને બેઠા છે.
એનડીએ ગઠબંધનની અંદર મહારાષ્ટ્રમાંથી ચૂંટણી લડી રહ્યા છે. જો દેશની અંદર કાયદો એક સરખો હોય તો મહારાષ્ટ્રની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા, બંગાળની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા, બિહારની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા, યુપીની અંદર ભ્રષ્ટાચાર કરવાવાળા દરેક લોકોને સજા થવી જોઈએ. પરંતુ એવું નથી થતું. એક જ વસ્તુ થાય છે, જે લોકો india ગઠબંધનની અંદર જોડાય અને જ્યારે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબને એવું લાગે કે હવે અમારી સરકાર ઉપર કઈ તકલીફ પડવાની છે, અમને થોડી ઘણી હાર થાય એમ છે.